એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચડે પાંચ છ ગડે છ સાતડે સાત આઠડે આઠ નવડે નવ એકડે મીંડે દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે તગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે ને મીડેવીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે તગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચ ડે બગડે છગડે છવ્વીસ બગડે સાતડે ડે સત્યાવીસ બગડે આઠડે ડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ તગડે ને મીંડે તગડે એકડે એકત્રીસ તગડે બગડે બત્રીસ બે તગડા તેત્રીસ તગડે ચોગડે ચોત્રીસ તગડે પાચડે પાત્રીસ તગડે છગડે છત્રીસ તગડે સાતડે સાડત્રીસ તગડે આઠડે આડત્રીસ તગડે નવડે ઓગણ ચાલીસ ચોગડે મીડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે તગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે ઉડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાછે નેમીડે પચાસ પાછડે એકડે એકાવન પાછે બગડે બાવન પાચડે તગડે ત્રેપન પાછડે ચોગડે ચોપન બે પાછડા પંચાવન પાચડે છગડે છપ્પન પાચડે સાતડે સત્તાવન પાચડે આઠડે અઠ્ઠાવન પાંચડે નવડે ડે ઓગણસાઠ છગડે ને મીડે સાહીઠ છગડે એકડે એકસઠ છગડે બગડે બાસઠ સગડે તગડે ત્રેસઠ સગડે ચોગડે ચોસઠ છગડે પાછે પાસઠ બે છગડા છાસઠ છગડે સતડે સળસઠ છગડે આઠડે અડસઠ છગડેવ ઓગણસિતેર સતડે ને મીડેસિતર સતડે ઇકડેકોતેર સતડે બગડે બોતેર સતરે તગડે તોતેર સતડે ચોગડે ચુમ્મોતેર સતડે પાચડે પંચોતેર સાતડે છગડે છોતેર બે સાતડા સત્યોતેર સાતડે આઠડે અઠ્યોતેર સાતડે નવડે ઓગણ એંશી આઠડે ને મીડે એંશી આઠડે એકડે એક્યાશી આઠડે બગડે બ્યાશી આઠડે તગડે ત્યાશી આઠડે ચોગડે ચોર્યાશી આઠડે પાંચડે પંચ્યાશી આઠડે છગડે છ્યાશી આઠડે સાતડે સત્યાશી બે આઠડા અઠ્યાંસી આઠડે નવડે નેવ્યાંશી નવડે ને મીંડે નેવું નવડે એકડે એકાણું નવડે બગડે બાણું નવડે તગડે ત્રાણું નવડે ચોગડે ચોરાણું નવડે પાંચડે પંચાણું નવડે છગડે છન્નું નવડે સાત ડે સત્તાણું નવડે આઠ ડે અઠ્ઠાણું બે નવડા નવ્વાણું એક ડે ને બે મિન સો